નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
દિલ્હી માટે નવી મુખ્યમંત્રીની પસંદગીની પ્રક્રિયા અંતિમ તબક્કે પહોંચી છે. સાંજે 7 વાગ્યે ભાજપ ધારાસભ્ય દળની બેઠક યોજાશે, જેમાં મુખ્યમંત્રી પદ માટે નામ ફાઇનલ કરવામાં આવશે. રેખા ગુપ્તાનું નામ મુખ્યમંત્રી માટે સામે આવ્યું છે, જેને આરએસએસ અને ભાજપ બંનેની સંમતિ મળી ચૂકી છે. મુખ્યમંત્રી પસંદ કરવા માટે ભાજપની કેન્દ્રીય કમિટીએ રવિશંકર પ્રસાદ અને ઓપી ધનખડને પર્યવેક્ષક તરીકે નિયુક્ત કર્યા છે. અમેરિકાએ ગેરકાયદેસર રીતે પ્રવેશી ગયેલા ભારતીયોને દેશ છોડવા મજબૂર કર્યા છે. કેટલાક ભારતીયોને તો શારીરિક રીતે બાંધીને અપમાનજનક સ્થિતિમાં રાખવામાં આવ્યા હતા, જેના કારણે આ મામલો ચર્ચાનો વિષય બની ગયો છે. માત્ર પંજાબમાંથી જ ગેરકાયદે વસાહતીઓને અમેરિકન ડીન પૂરું કરવાના પ્રયાસમાં 43 કરોડ રૂપિયા ગુમાવવાનો વારો આવ્યો. ભવિષ્યની ઉજળી આશાએ અજાણ્યા એજન્ટો પર વિશ્વાસ મુકાયો, પરંતુ હવે તે કરોડોની રોકાણ વિના કારણ ઘૂંટાઈ ગયું છે. મહાકુંભ સમાપન પૂર્વે એક ગંદો કાંડ બહાર આવ્યો છે, જેમાં પવિત્ર સ્નાન કરતી મહિલાઓના વિડીયો અને ફોટા રેકોર્ડ કરી સોશિયલ મીડિયા પર વેચવામાં આવ્યા હોવાનો ખુલાસો થયો છે. તંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થાના દાવા કરવામાં આવી રહ્યા હતા, પણ આ ઘટનાએ બધાને હચમચાવી દીધા છે. એક ખાનગી ચેનલના ફેક્ટ ચેકમાં ખુલાસો થયો કે આ વિડીયો અને ફોટા Ganga river open bathing group, hidden bath video group અને ઓપન બાથ વિડીયો જેવા ટેલિગ્રામ અને અન્ય ચેનલોમાં શેર કરાયા છે. આ પ્રકારના વિકૃત કૃત્ય દ્વારા મહિલાઓની ગોપનીયતા ભંગ થવા પામી છે. આ કૌભાંડમાં માત્ર કુંભ સ્નાન નહીં, પણ હોસ્પિટલમાં ચેકઅપ માટે આવેલી મહિલાઓના ખાનગી પાર્ટના ફોટા પણ રેકોર્ડ કરવામાં આવ્યા છે. ટેલિગ્રામ અને અન્ય પ્લેટફોર્મ પર મહિલાઓના ખુલ્લા શરીરના ભાગોને લાલ રંગથી ઢાંકી દીધા છે અને સંપૂર્ણ વિડીયો જોવા માટે ખાનગી જૂથમાં જોડાવા માટે પૈસાની લાલચ આપવામાં આવી રહી છે. આ કાંડ સામે આવતા જ સોશિયલ મીડિયા પર ભારે વિરોધ થયો છે અને લોકો દોષિતોને કડક સજા કરવાની માંગ કરી રહ્યા છે.